પ્રસિદ્ધ પક્ષીઓના વસવાટવાળા છારીઢંઢમાં સોલાર એનર્જી પાર્ક માટે કંપનીને જમીન ફાળવવા મામલે ફરી એકવાર વિરોધ સામે આવ્યો છે. છારીઢંઢ આસપાસના ઓગણીસ જે કહી શકાય ગામો છે તેમના સરપંચો, માલધારીઓ, પક્ષીવિદો, પર્યાવરણ પ્રેમી લોકોમાં વિરોધ નોંધાયો છે. છારીઢંઢ કન્ઝર્વેશન રિઝર્વ સમિતિના સભ્ય તરીકે ગ્રામજનોએ રજૂઆત કરી હતી. વાત કરીએ ખાસ એનટીપીસી સોલાર દ્વારા એનટીપીસી દ્વારા સોલાર પાર્ક સ્થાપિત કરવા માટે છારીઢંઢ કન્ઝર્વેશન રિઝર્વમાં કોઈ પણ જમીન ઉપયોગના બદલાના વિરુદ્ધ છે અને ત્યારે ખાસ સમિતિની સંમતિ વિના સરકાર આ જમીન અનઆરક્ષિત કરી શકે નહીં અથવા કોઈ પણ જમીન ઉપયોગનો બદલાવ કરી શકે નહીં. આ ઉપરાંત સોલાર પાર્ક માટે સ્થાપિત કરવા માટે આપેલા જમીન છારીઢંઢ વેટલેન્ડથી જોડાયેલી છે. આ જમીન પર સોલાર પાર્કની કામગીરી ઘણા સ્થાનિક અને યાયાવર પક્ષીઓને નુકસાન કરશે. તેમજ વાત કરીએ ઘણા દુર્લભ અને લુપ્ત પ્રાપ્ત જે વન્ય પ્રાણીઓ છે, પ્રજાતિ છે, તેવા વેટલેન્ડ અને તેની આસપાસના ઘાસિયા જંગલને પણ વસવાટના સ્થળ બનાવી શકાશે. વાત કરીએ વેટલેન્ડ અને તેની આસપાસના જમીન પર સોલાર પાર્કની અસરો વિશે વ્યાપક, સ્વતંત્ર અને વૈજ્ઞાનિક અભ્યાસ થયા વિના જ એનટીપીસી કોઈ પ્રકારની પરવાનગી મેળવી જોઈએ નહીં અને તેવી ખાસ લોકો માંગ કરી રહ્યા છે. છારીઢંઢ વેટલેન્ડ અને તેની આસપાસના વિસ્તાર ઊંટ અને ભેંસ રાખનાર માલધારીઓ માટે એક મહત્વપૂર્ણ ચરિયાણ અને સંવર્ધન ભૂમિ છે. સેંકડો વર્ષોથી કચ્છના ઊંટોની એક મોટી સંખ્યામાં ચોમાસા અને શિયાળા દરમિયાન છારીઢંઢ અને તેની આસપાસના વિસ્તારોને તેમના બચ્ચાઓ ઉપરાંત જે જન્મે છે તેમને ખાસ ઉછેર સ્થળ તરીકે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જો અહીં સોલાર પાર્ક ઊભો થાય તો આજીવિકાની આ સંવેદનશીલ પ્રવૃત્તિઓ પર એક પ્રતિકૂળ અસર થશે અને તેની વાત ગ્રામજનોએ કરી હતી. સોલાર પાર્ક સ્થાપિત કરવા માટે આપેલ જમીન હજારો સ્થળાંતર કરનારા કુંજ જે પક્ષીઓ છે તે માટે ખોરાક અને નિવાસની ભૂમિ છે. આ જમીન પર થતી ધામુસ ઘાસ છે, જેનું કદ કુંજ પક્ષી માટે દુર્લભ અને ખૂબ જ મહત્વનો આહાર છે. આ રાજ્યમાં અમુક જ સ્થળો પર આવી મળી રહે છે. દર વર્ષે ભારતની કુલ કુંજની સંખ્યામાં ચાલીસ ટકા એટલે કે ચાલીસ હજારથી વધારે કુંજ આ વિસ્તારમાં આવે છે. અહીં જો સોલાર પાર્ક ઊભો કરવામાં આવશે તો કુંજના અસ્તિત્વ પર સીધો ખતરો ઊભો થશે અને તેવું પણ ખાસ ગ્રામજનોએ જણાવ્યું છે.
વાત કરી કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અલગ અલગ જમીનના સ્ટેટસ હોય છે. આ જે છે એ કોન્ઝર્વેશન રિઝર્વ છે. કોન્ઝર્વેશન રિઝર્વમાં બધા જે સરપંચો છે એ એમના સર એના સભ્ય હોય છે, એટલે ફોરેસ્ટ ખાતાને કોઈ પણ કામ એ વિસ્તારમાં કરવું હોય તો એમની કમિટીના અભિપ્રાય પ્રમાણે જ એ લોકો કામ કરી શકે છે. એટલે આપણે બધાને આવી સલાહ આપી કે અગર તમને આ લાગણીઓ છે કે અહીંયા આ કંપની નહીં આવવી જોઈએ તો તમે અહીંયા ભેગા થાઓ અને એનો વિરોધ કરો, તો એને કારણે ફોરેસ્ટ ખાતાના પણ હાથ મજબૂત થશે કે કેન્દ્રીય સરકારને ના પાડી શકે, કેમ કે તમે એમના મુખ્ય સભ્યો છો. અને એને સાથે સાથે કચ્છની જે લાગણીઓ છે છારીઢંઢ સાથે અને તમારે વિસ્તાર સાથે એ પણ ઉજાગર થશે. કચ્છને પણ ખ્યાલ પડશે કે ના, અહીંયાના જે સ્થાનિક લોકો છે એ પણ આ પ્રકારનો વિકાસ અહીંયા વિનાશ કરવા જેવું જે થઈ રહ્યું છે એ નહીં થવું જોઈએ. ઘણા લોકો હવે કહેવા માંડ્યા છે કે આ પ્રકારનો વિકાસ ખરેખર ગાંડો વિકાસ છે. જે રીતે આપણો ગાંડો બાવળ બધી જગ્યા ફેલાઈને પાણી ચૂસીને સ્થાનિક જે ઝાડો છે એમને સુકાવી નાખે છે, આ પ્રકારનું ગાંડો વિકાસ પણ હવે જે સ્થાનિકના લોકોના જે રોજગારો છે એ છીનવીને એમને મજૂર બનાવી રહ્યા છે. એટલે બધા અહીંયા આજે ભેગા થયા છે અને લોકો બહુ લેખિતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આ આપી રહ્યા છે. અહીંયા ચાલીસ ટકા આપણે દેશની જે ચાલીસ ટકા કુંજો છે, જે પાંચ દેશ છોડીને ફક્ત છારીઢંઢમાં આવે છે, એમનું એ સ્થળ છે. આજે પણ તમે ત્યાં જશો તો હજારોના ઝુંડ ત્યાં કુંજોના ત્યાં બેઠા છે. એ જે કુંજો છે અહીંયા જે ધામુર ઘાસ છે એના જે ડેડા છે એને ખાવા માટે આ ખાસ આવે છે, એનેથી એમને તાકાત મળે છે અને પછી એ પાછું સાઇબિરિયા અને રશિયા અને અફઘાનિસ્તાન એ વિસ્તારોમાં પાછી જાય છે. એટલે આ પ્રકારનો વિકાસ ખરેખર અહીંયા નહીં થવું જોઈએ. સરકારને પણ એ વિચારવું જોઈએ કે વિન્ડ એનર્જી અને સોલર એનર્જી ને ઈઆઈને હેઠળ લઈ આવવું જોઈએ, કેમ કે ઉર્જા બહુ વિકાસનો એક પાયો હોય છે, એ વાત સાચી છે, પણ એ પણ ધ્યાન રાખવું પડે છે કે એવા પ્રોજેક્ટ્સ એવી જગ્યાઓમાં નહીં આવે જ્યાં એ નુકસાન કરે લોકોને, પ્રજાને અને પક્ષીઓ અને પ્રાણીઓને. એટલે અમે અહીંયા બધા ભેગા થયા છે કે ફોરેસ્ટ ખાતાને આપણે વધારે મજબૂત કરી શકીએ કે એ કેન્દ્રીય સરકારને ના પાડે.
જે સોલાર પ્રોજેક્ટ એનટીપીસીઆર કંપનીને છારીઢંઢનો જે વિસ્તાર જે છે પ્રકૃતિનો એ માટે આપવામાં આવેલ છે. તો એના માટે આમાં તમામ સરપંચો, ઓગણીસ ગ્રામ પંચાયતો આવે છે, તો એની અમે વિરોધ કરીએ છીએ. અને આ સોલારને નામે પક્ષીઓનો વિનાશ થશે એ પણ અમે વ્યાજબી વસ્તુ નથી. સિવાય આ પર્યા વિસ્તાર જે છે એ પશુઓ માટે ચરિયાણની ભૂમિ છે, ગાય, ભેંસ છે, ઊંટ છે, એના માટે મુખ્ય ભૂમિ છે. તો આ ભૂમિને પશુઓનું શું થશે? સાથે પક્ષી જે છે એ પણ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન થઈને હિન્દુસ્તાનની અંદર આવે છે. તો ચાર ચાર દેશોનો પક્ષીઓ હવાઈ માર્ગે પાંચ હજાર બસોથી વધારે કિલોમીટર ફરી અને અહીંયા આ ભૂમિને પસંદ કરી છે. તો પ્રજનન માટે કરીને આ ભૂમિ જે છે એ એકદમ હિતાવહ છે, પ્રકૃતિ માટે છે. અને આ ગુજરાત ટુરિઝમની વાત કરીએ તો અનેક પ્રવાસીઓ પણ આ સ્થળની મુલાકાત લે છે. માટે આ સ્થળને એવી જ રીતે પ્રકૃતિ તરીકે વિકસાવવામાં આવે એવી અમારી માંગણી છે. અને કોઈ પણ હિસાબે સોલાર પ્રોજેક્ટ રદ થાય એ આ તમામ વિસ્તારની કન્ઝર્વેશન ઝોનની અંદર જે પણ પંચાયતો આવે છે બધાના પ્રતિનિધિ પણ આજે આવે છે, પશુપાલકો આવે છે, માલધારીઓ આવે છે. તો તમામની એક જ માંગણી છે, આ કોઈ પણ હિસાબે આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ. અગાઉ પણ ગયા વર્ષે જ ત્યાં સ્થળ ઉપર કન્ઝર્વેશન ઝોન જે જે જગ્યા છે તેના ઉપર સબકો સન્મતિ દે ભગવાન એ પ્રકારનો કાર્યક્રમ હતો કે ભાઈ આપણે દરેક મનુષ્ય છે, વહીવટીતંત્રની અંદર પણ હોય, સરકાર હોય, કંપની હોય, લોકો હોય, ખેડૂતો હોય, માલધારી હોય, દરેક મનુષ્ય છે, બધા મનુષ્યને ભગવાન સદબુદ્ધિ આપે એ પ્રકારનો કાર્યક્રમ કર્યો હતો. જેથી કરી અને એક વર્ષ દરમિયાન હજી ફોરેસ્ટને પણ અમે કહીએ છીએ કે અમે પણ તમારા સપોર્ટમાં છીએ. આ ફોરેસ્ટનું કામ એ જ છે કે પ્રકૃતિને બચાવવી, જેથી કરી અને પ્રકૃતિ બચશે તો એ વિષય ઉપર એ લોકો અવાડા બનાવે છે, ચિત્તાનું પ્રોજેક્ટ ચાલુ છે, એના માટે ખોરાકની વ્યવસ્થા કરશે, કરોડો રૂપિયા ફાળવે છે પ્રકૃતિ બચાવવા માટે. તો અમારો પણ એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સહયોગ છે કે જેથી કરીને આ પ્રકૃતિ બચવી જોઈએ. નુકસાન કરે છે તેમજ.